ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવીને પત્ર લખી ભરૂચ અને નર્મદા જિલ્લામાંથી ફાગવેલ, ડાકોર, મીનાવાડા અને પાવાગઢ જેવા ધાર્મિક સ્થળોએ જતા શ્રદ્ધાળુઓને પોલીસ હેરાનગતિ ન કરે તે માટેની માંગ કરી છે. ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ ફરી એકવાર પત્ર લખ્યો છે. આ વખતે તેઓએ રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવીને પત્ર લખી સહકાર આપવાની માંગણી કરી છે. મનસુખ વસાવાએ લખેલા પત્રમાં જણાવ્યા અનુસાર નર્મદા અને ભરૂચ જિલ્લાના ધર્મપ્રેમીઓ ફાગવેલ, ડાકોર, મીનાવાડા તથા પાવાગઢ જેવા ધાર્મિક સ્થળોએ પૂનમ તથા અન્ય મોટા પ્રસંગોએ ત્યાં દર્શન માટે ખૂબ જ મોટી સંખ્યામાં સંઘના રૂપે ચાલતા જાય છે. કેટલાક ધર્મપ્રેમીઓ ગામમાંથી પોતાના જ વાહનોમાં જાય છે અને પરત ફરે છે તથા કેટલાક ધર્મપ્રેમીઓ ટેમ્પો, પિકઅપ જેવા પોતાના ગામના વાહનોમાં અવરજવર કરતા હોય છે. આમાંના કેટલાક ધાર્મિક સ્થળોએ વાહનોમાં જતા દર્શનાર્થીઓને police staff, traffic police staff તથા આરટીઓ દ્વારા રોકવામાં આવે છે અને દંડની વસૂલાત કરવામાં આવે છે. આ બધા ભક્તો ગરીબ પરિવારના હોય છે એટલે લક્ઝરી બસમાં જતા નથી તથા પોતાનું અથવા ગામમાં જે વાહન હોય તેનો જ ઉપયોગ કરે છે. આમ વડોદરા, પંચમહાલ, મહીસાગર તથા ખેડા જિલ્લામાં પોલીસ અધિકારીઓને આ બંને જિલ્લાના ધર્મપ્રેમી ભાઈ બહેનોને યોગ્ય સહકાર આપે તે મુજબ ઘટતું કરવાની માંગ કરવામાં આવી છે.